તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે આ થ્રેસર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું થ્રેસરની બધી ડિટેલ આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે, બધી ડિટેલ આપી દઈશ, તેમના ઓનરના નંબર. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. થ્રેસર વેચવાનું છે, ખોડિયાર કંપનીનું થ્રેસર, વિસનગર ખોડિયારનું આ થ્રેસર અને વ્યાજબી ભાવે તમને મળી જશે, ફૂલ જવાબદારી. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું થ્રેસર, સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, ટોટલ જવાબદારી સાથે મળી જશે. તમે થ્રેસર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો થ્રેસરના ઓનરનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બધા કટર, જારી, સારણા સાથે તમને મળી જશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ઓરિજિનલ કલર છે. થ્રેસરમાં સડો લાગેલો નથી અને ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે, તેની જવાબદારી. વધારે માહિતી માટે થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો અને રૂબરૂ જોવા જાવ તો થ્રેસરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો વેચાઈ જશે ખોટો ધક્કો થશે. થ્રેસરની કિંમત માત્ર એક લાખ વીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને આ થ્રેસર તમને કોટ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અઠ્યાસી છ બાસઠવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.